નમસ્કાર, મા ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત છે. વાત કરવામાં આવે તો સૌપ્રથમ વાત કરશું પશ્ચિમ બંગાળ. રામનવમી પર થયેલી હિંસામાં ચૂંટણી પંચની કાર્યવાહી, પોલીસ અધિકારીઓને કરાયા સસ્પેન્ડ. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં રામનવમીની શોભાયાત્રા દરમિયાન હિંસા રોકવામાં કથિત રીતે નિષ્ફળ રહેવા બદલ ચૂંટણી પંચે બે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને સસ્પેન્ડ કરી દીધા છે. વાત જાણે એમ છે કે ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર શક્તિપુર અને બેલડાંગા પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ સૂચનાઓ છતાં ધાર્મિક હિંસા રોકવામાં નિષ્ફળ ગયા હતા. નોંધનીય છે કે રામનવમીના અવસર પર શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આ દરમિયાન હિંસાની ઘટના બની હતી. મુર્શિદાબાદની સાથે મેદિનીપુરમાં પણ હિંસક ઘટનાઓ બની હતી. એક અધિકારીએ કહ્યું છે કે બંને અધિકારીઓ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં રહેશે અને ચૂંટણી સંબંધિત કોઈ કામ કરી શકશે નહીં. સંબંધિત અધિકારીઓએ બંને અધિકારીઓ સામે ચાર્જશીટ દાખલ કરવી જોઈએ. તેમણે કહ્યું છે કે ચૂંટણી પંચે મુખ્ય ચૂંટણી અધિકારીને તેમની જગ્યાએ નિમણૂક માટે નામ મોકલવા કહ્યું છે. રામનવમી નિમિત્તે પશ્ચિમ બંગાળમાં બે સ્થળોએ હિંસા થઈ હતી. મુર્શિદાબાદ જિલ્લાના બેલડાંગા શહેરમાં એક સરઘસ કાઢવામાં આવ્યા બાદ હિંસા થઈ હતી. બીજેપી IT સેલના વડા અમિત માલવીયાએ હિંસાના કેટલાક વિડીયો શેર પણ કર્યા છે. તેમણે લખ્યું હતું કે મમતા બેનર્જી પશ્ચિમ બંગાળ માટે એક કલંક છે. તે ફરી એકવાર રામનવમી શોભાયાત્રાને સુરક્ષા આપવામાં નિષ્ફળ રહ્યા છે. તમને જણાવી દઈએ કે મુર્શિદાબાદના રેજીનગરમાં હિન્દુ શ્રદ્ધાળુઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં હિન્દુઓ લઘુમતી છે. રેજીનગરમાં ધાબા પરથી પથ્થરમારો કરતા લોકોનો વિડીયો પણ સામે આવ્યો હતો. મહત્વનું છે કે આ હિંસામાં ઘણા લોકો ઘાયલ થયા હોવાનો પણ અહેવાલ છે. મુર્શિદાબાદ જિલ્લાના રેઝીનગરમાં શક્તિપુર વિસ્તારમાં બુધવારે સાંજે રામનવમીની શોભાયાત્રા દરમિયાન અથડામણ અને હિંસાનો દાવો કરવામાં આવ્યો હતો, જેમાં કેટલાક લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે જ્યારે રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવી રહી હતી ત્યારે વિસ્તારમાં પથ્થરમારો શરૂ થઈ ગયો હતો અને લોકો છત પરથી પથ્થરમારો કરતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ વિપક્ષને મળેલું દાન પણ વસૂલી? રાહુલ ગાંધીના ઇલેક્ટોરલ બોન્ડના આરોપ પર અમિત શાહનો પલટવાર. અમિત શાહે વિપક્ષને પૂછ્યું છે કે શું વિપક્ષી પાર્ટીઓ ચૂંટણી બોન્ડ દ્વારા મળેલા દાનને પણ વસૂલી કહેશે? લોકસભા ચૂંટણીની વચ્ચે હાલ દેશભરમાં ઇલેક્ટોરલ બોન્ડને લઈને હોબાળો ચાલી રહ્યો છે, ત્યારે વિપક્ષી ઇલેક્ટોરલ બોન્ડને લઈને સરકાર પર સતત સવાલો ઉઠી રહ્યા છે. હવે વિપક્ષના આરોપોનો જવાબ આપતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિપક્ષને પૂછ્યું છે કે શું વિપક્ષી પાર્ટીઓ ચૂંટણી બોન્ડ દ્વારા મળેલ દાનને પણ વસૂલી કરશે? તમને જણાવી દઈએ કે એક ઇન્ટરવ્યૂમાં રાહુલ ગાંધીએ ઇલેક્ટોરલ બોન્ડને દુનિયાની સૌથી મોટી ખંડણી યોજના ગણાવી હતી.
અને લોકસભાની ચૂંટણી વચ્ચે આ મુદ્દે વિપક્ષી પાર્ટીઓના આરોપોનો જવાબ આપતા અમિત શાહે કહ્યું છે કે તેમની પાર્ટીને ચૂંટણી બોન્ડ દ્વારા દાન મળ્યું છે, એ પણ વસૂલી. રાહુલ ગાંધીએ લોકોને કહેવું જોઈએ અને સાંસદોની સંખ્યાના પ્રમાણમાં તેમને જે દાન મળ્યું છે તે અમને મળેલા દાન કરતાં વધુ છે. તેમની પાસે કોઈ મુદ્દા નથી, અમારા પાસે ભ્રષ્ટાચારનો કોઈ આરોપ નથી, એટલા માટે તેઓ ભ્રમ પેદા કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ સફળ થશે નહીં. નોંધનીય છે કે 15મી ફેબ્રુઆરીના રોજ એક ઐતિહાસિક ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમને આધાર પર ફટકો માર્યો હતો કે તે નાગરિકો માટે માહિતીના અધિકારનું ઉલ્લંઘન કરે છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કહ્યું છે કે આ યોજના ગેરબંધારણીય અને મનસ્વી છે અને તે રાજકીય પક્ષો અને દાતાઓ વચ્ચે બદલવાની વ્યવસ્થા હોઈ શકે છે. તો બીજી બાજુ લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 60.3% મતદાન, બંગાળના આંકડાએ ચોંકાવ્યા, બિહારમાં સૌથી ઓછું. આજે લોકસભા ચૂંટણી 2024ના પ્રથમ તબક્કા માટે મતદાન થયું છે. આ તબક્કામાં 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું છે. તો પ્રથમ તબક્કામાં 1600થી વધુ ઉમેદવારો મેદાનમાં હતા અને આ તમામ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં બંધ થયું છે. આ તબક્કામાં 9 કેન્દ્રીય પ્રધાનો, 2 ભૂતપૂર્વ મુખ્ય પ્રધાનો અને એક ભૂતપૂર્વ રાજ્યપાલનું ભાવિ પણ દાવ પર છે. આજે અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની 92 વિધાનસભા બેઠક પર પણ મતદાન થયું છે. તો ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં 16.63 કરોડથી વધુ મતદારો છે, જેમાં 8.4 કરોડ પુરુષ અને 8.23 કરોડ મહિલા મતદારો છે. તેમાંથી 35.67 લાખ મતદારો એવા છે કે જેઓ પ્રથમ વખત મતદાન કરશે, જ્યારે 20થી 29 વર્ષની વયજૂથના મતદારોની સંખ્યા 3.51 કરોડ છે અને આ માટે 1.87 લાખ પોલિંગ બૂથ બનાવવામાં આવ્યા છે. રાજસ્થાનની 12, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, આસામ અને મહારાષ્ટ્રની 5, મણિપુરની 2, ત્રિપુરા, જમ્મુની એક એક બેઠક પર મતદાન થયું છે. તો આ ઉપરાંત તમિલનાડુ, મેઘાલય, ઉત્તરાખંડમાં 5, અરુણાચલ પ્રદેશમાં 2, અંદમાન નિકોબાર ટાપુઓ 1, મિઝોરમ 1, નાગાલેન્ડ 1, પુડુચેરી 1, સિક્કિમ 1 અને લક્ષદ્વીપમાં 1ની તમામ લોકસભા બેઠકો પર મતદાન થયું છે. આ સાથે જ વાત કરવામાં આવે તો આકરા પ્રહાર, ન અનામત હટાવીશું ન સેક્યુલર શબ્દ, બંધારણ બદલવાના આરોપ પર અમિત શાહનો વળતો પ્રહાર છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે લોકસભા ચૂંટણીના પહેલા દિવસે જ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે તેમની પાર્ટી અને ભાજપ સરકાર ન તો અનામત હટાવશે અને ન તો બંધારણમાંથી સેક્યુલર શબ્દને હટાવશે.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે લોકસભા ચૂંટણીના પહેલા દિવસે જ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે તેમની પાર્ટી અને ભાજપ સરકાર ન તો અનામત હટાવશે અને ન તો બંધારણમાંથી સેક્યુલર શબ્દને હટાવશે. ગુજરાતની ગાંધીનગર બેઠક માટે ઉમેદવારી નોંધાવ્યા બાદ એક ખાનગી ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં અમિત શાહે કહ્યું છે કે કોંગ્રેસ આવા આક્ષેપો કરીને દેશવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો ભાજપે બંધારણ બદલવું હોય તો તેની પાસે છેલ્લા 10 વર્ષથી બહુમતી હતી. તે છેલ્લા 10 વર્ષમાં ગમે ત્યારે આવું કરી શકતા હતા, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે બહુમતીનો ઉપયોગ કરીને કલમ 370 હટાવી દીધી. નાગરિકતા સંશોધન કાયદાએ કાયદો લાવવા અને ટ્રિપલ તલાકનો અંત લાવવાનું કામ કર્યું છે. તો બંધારણમાંથી સેક્યુલર શબ્દ હટાવવાના આરોપ પર તેમણે કહ્યું છે કે અમારે સેક્યુલર શબ્દ હટાવવાની કોઈ જરૂર નથી, કારણ કે ભાજપનો સૌથી મોટો આગ્રહ આ દેશને સેક્યુલર બનાવવાનો છે. તેથી જ અમે યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહ્યા છે. કોંગ્રેસ પર આરોપ લગાવતા કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે કોંગ્રેસ શરિયાના નામે દેશ ચલાવવા માંગે છે. શાહે કહ્યું છે કે અમે કહીએ છીએ કે આ દેશનું બંધારણ ધર્મ પર આધારિત હોવું જોઈએ. ત્યારે અમિત શાહે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર પણ પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો અને કહ્યું કે જે રીતે તેઓ કહે છે કે ભાજપ અનામત હટાવી દેશું, હું સ્પષ્ટ કરવા માંગુ છું કે ભાજપ ન તો અનામત હટાવશે અને ન તો હટાવવા દેશે, કારણ કે તેમણે કહ્યું છે કે કોંગ્રેસે બહુમતીનો ઉપયોગ કરીને ઘણા ખોટા નિર્ણયો લીધા છે અને જો ભવિષ્યમાં પણ તે આવું કરવાનું વિચારશે તો ભાજપ તેને તે કરવા દેશે નહીં. ગૃહમંત્રીએ બંધારણમાં સુધારો કરવાની સરકારની યોજના અંગેની અટકળોને પણ ફગાવી દીધી હતી અને અમિત શાહે કહ્યું છે કે જો અમારે બંધારણ બદલવું હતું તો અમે તે પહેલાં કરી શક્યા હોત. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળના એનડીએ એ સંસદમાં મળેલી બહુમતીનો ક્યારેય દુરુપયોગ કર્યો નથી. તેમણે કહ્યું છે કે અમે 10 વર્ષ સુધી અમારી પાસે રહેલી બહુમતીનો દુરુપયોગ કર્યો નથી અને કોંગ્રેસને બહુમતીનો દુરુપયોગ કરવાની આદત છે, અમને નહીં. શાહે એમ પણ કહ્યું છે કે સરકાર દેશમાંથી નક્સલવાદને ખતમ કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરશે. તેમણે કહ્યું કે ભાજપની પ્રતિબદ્ધતામાં કોઈ ફેરફાર થયો નથી. આને રેખાંકિત કરતા તેમણે કહ્યું છે કે મોદી સરકારે મહિલા આરક્ષણ કાયદો અને નાગરિકતા સંશોધન કાયદો લાગુ કર્યો છે. તેમણે કહ્યું છે કે વિપક્ષ કોંગ્રેસ પાસે ભાજપના નેતૃત્વવાળી સરકારને નિશાન બનાવવા માટે કોઈ મુદ્દો જ નથી. અને વધુમાં તેમણે કહ્યું હતું કે દક્ષિણ ભારત વડાપ્રધાનની લોકપ્રિયતાને સીટોમાં બદલવા માટે તૈયાર છે. ત્યારે શાહે કહ્યું કે મોદી સરકારે વારંવાર નક્સલવાદીઓને હિંસાનો માર્ગ છોડવા માટે કહ્યું છે. છત્તીસગઢની ભાજપ સરકારે 90 દિવસમાં નક્સલવાદ સામે લડવા માટે ઘણું કામ કર્યું છે. અમે ભારતમાંથી માઓવાદને ખતમ કરીશું. શાહે દાવો કર્યો હતો કે છત્તીસગઢમાં કોંગ્રેસના શાસન દરમિયાન નક્સલવાદીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી. આ જ રીતે જ્ઞાતિ સમીકરણની વાત કરવામાં આવે તો રાજકોટમાં કડવા વર્સિસ લેઉવા તથા ક્ષત્રિય સહિત આ સમાજના મતો નિર્ણાયક. અપસેટ સર્જાય તો અપસેટ સર્જાય તો નવાઈ નહીં, કારણ કે પાટીદારના વોટના કડવા લેવામાં વહેંચી જાય તો અન્ય મત નિર્ણાયક સાબિત થઈ શકે છે. અહીં એ ટાંકવું જરૂરી બને છે કે 1.75 લાખ મુસ્લિમ મતદારો અને એસસીના પણ 1.5 લાખથી વધુ મતદારો છે. આ બંને સમાજ કોંગ્રેસની વોટ બેંક ગણાય છે. રોટી બેટીવાળા નિવેદન બાદ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ટિકિટ પાછી નહીં ખેંચાતા ક્ષત્રિય મહિલાઓ પણ રણચંડી બનીને વિરોધ કરી રહી છે. તો આ બેઠક પરના 1.5 લાખ જેટલા ક્ષત્રિય મતદારો છે, જેને ઓછા આંતકની ભૂલ ભાજપ અને રૂપાલાને ભારે પડી શકે છે. રાજકીય નિષ્ણાંતો જણાવે છે કે જ્ઞાતિ જાતિના મતદાતાઓને આંકડાની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવે છે તો કોંગ્રેસ આ બેઠક પર અપસેટ કદાચ સર્જી શકે છે, પણ પાટીદારો ભાજપની વોટ બેંક છે. જો પાટીદારોના વોટ રૂપાલાને મળે તો ધાનાણી માટે રાજકોટનું રાજ કપરા ચઢાણ સામાન છે, કારણ કે જ્ઞાતિ સમીકરણ પરથી તારણ કાઢી શકાય છે કે લેઉવા કે કડવા પાટીદાર મતદારો ખરા, પણ અન્ય જ્ઞાતિના મતદારોનું પ્રભુત્વ આ બેઠક પર વધુ રહેશે અને કદાચ જે કોઈ ઉમેદવાર ચૂંટણી જીતશે તેમાં અન્ય મતદારોનો ફાળો જ વિશેષ રહેશે. એ જ રીતે વાત કરવામાં આવે તો ગુજરાતની 26 બેઠકો પર 544 ઉમેદવારો ચૂંટણી મેદાને, જેમાં મહિલા ફક્ત 30 જ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો શુક્રવારે અંતિમ દિવસ હતો. 26 બેઠકો માટે કુલ 544 ઉમેદવારી પત્ર ભરાયા છે. તો હવે 20 એપ્રિલના ઉમેદવાર પત્રની ચકાસણી થશે અને 22 એપ્રિલ સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે, કારણ કે આમ ગુજરાતમાં કેટલાક ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે તેના પરથી 22 એપ્રિલના ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. 2019ની ચૂંટણીમાં 371 મતદારો વચ્ચે ચૂંટણી જંગ થયો હતો. તો 2019ની લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાંથી 527 પુરુષ, 41 અને જેમાં મહિલા એક, ટ્રાન્સજેન્ડર એમ કુલ 569 ઉમેદવારી પત્ર ભરાયા હતા. આ પૈકી 117ના ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યા હતા અને 81 ઉમેદવારી પરત ખેંચી હતી. તો આમ 342 પુરુષ, 28 મહિલા, એક જેમાં ટ્રાન્સજેન્ડર સાથે કુલ 371 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ થયો હતો, જેની સરખામણી આ વખતે ગુજરાતમાંથી 544 ઉમેદવારી પત્ર ભરાયા છે અને તેમાં મહિલાનું પ્રમાણ માત્ર 30 જ છે. ભાવનગર બેઠકથી 6, ગાંધીનગર સાબરકાંઠાથી 4, બનાસકાંઠાથી 3, કચ્છમાંથી 2, જ્યારે અમદાવાદ પશ્ચિમ, અમરેલી, બારડોલી, દાહોદ, જામનગર, જુનાગઢ, ખેડા, નવસારી, વડોદરા, વલસાડમાંથી એક એક મહિલાએ ઉમેદવારી પત્ર ભર્યા છે. તો આમ 2019ની સરખામણીએ ઉમેદવારી પત્ર ભરવાનું અને મહિલાઓનું પ્રમાણ ઓછું છે, કારણ કે બેઠક પ્રમાણે જોવામાં આવે તો અમદાવાદ પૂર્વમાંથી સૌથી વધુ 44, ગાંધીનગરમાંથી 44, વડોદરામાંથી 39 ઉમેદવારી પત્ર ભરાયા છે. બારડોલીમાંથી માત્ર 9 જ ઉમેદવારી પત્ર ભરવામાં આવેલ છે.
એ જ રીતે વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સંપત્તિ 5 વર્ષમાં બમણાથી વધુ થઈ છે. સોગંદનામાથી વિગતો દ્વારા ખુલાસો થયો છે. લોકસભાની ચૂંટણીમાં ગાંધીનગરની બેઠક પરથી લડતા ભાજપના ઉમેદવાર અને હાલની સરકારમાં કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહે ઉમેદવારી ફોર્મ સાથે રજૂ કરેલી એફિડેવિટની વિગતો મુજબ તેઓની અને તેમની પત્નીની મળીને 65.67 કરોડથી વધુની સંપત્તિ છે. જો કે તેઓની પાસે કોઈપણ કાર કે વાહન નથી. ગત ચૂંટણીમાં તેઓ ઉમેદવારી સમયે રજૂ કરેલી આવકની વિગતો મુજબ 30.49 કરોડની સંપત્તિ હતી, જેમાં 5 વર્ષમાં તેઓની સંપત્તિમાં 100% કરતાં પણ વધુનો વધારો થયો છે. ત્યારે અમિત શાહ જંગી રોડ શો સાથે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. ત્યારે ઉમેદવારી ફોર્મ સાથે રજૂ કરેલી એફિડેવિટની વિગતો મુજબ તેઓની પાસે રોકડ, બેંકની બચત, ડિપોઝિટ તેમજ શેરોમાં રોકાણ અને સોના ચાંદી સાથે કુલ મળીને સ્વપાર્જિત અને વારસાગત સહિતની 20.33 કરોડથી વધુની જંગમ મિલકત છે, જેમાં 17.46 કરોડથી વધુનું શેરોમાં રોકાણ છે અને 21.84 લાખથી વધુની પોલિસી છે, તો 72.87 લાખથી વધુના સોના ચાંદી છે. જો કે તેઓએ તેમની મિલકતમાં કાર કે ગાડી સહિત કોઈપણ વાહન ન હોવાનું દર્શાવ્યું છે. જ્યારે તેઓની પત્ની પાસે રોકડ, બેંક બચત અને શેરોમાં રોકાણ સાથે 22.46 કરોડથી વધુની જંગમ સંપત્તિ છે, જેમાં 93.11 લાખથી વધુની ડિપોઝિટ અને શેરમાં રોકાણ 20 કરોડથી વધુનું છે અને 1.10 કરોડથી વધુના સોના ચાંદી ઝવેરાત છે. અમિત શાહ પાસે કુલ મળીને 16.31 કરોડથી વધુની સ્થાવર મિલકત મળી આવી છે. મણિપુરની વાત કરવામાં આવે તો મણિપુરમાં મતદાન સમયે ફાયરિંગ, પોલિંગ બૂથમાં નાસભાગ, ઈવીએમમાં પણ તોડફોડ. દેશમાં આજે લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કામાં 21 રાજ્યોની 102 બેઠકો પર યોજાયેલ મતદાન પૂર્ણ થયું છે. તો આ સમય દરમિયાન ઉત્તર પૂર્વ મણિપુરના માઈરાંગમાં મતદાન વચ્ચે ફાયરિંગ થયાની અને ઈવીએમમાં તોડફોડ થયાની ઘટના બની છે. અહીં મોઈરાંગ વિધાનસભા ક્ષેત્રના થમનપોકપીમાં એક મતદાન કેન્દ્ર પાસે બબાલની ઘટના બન્યા બાદ ભારે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મતદાન કેન્દ્ર પર ગોળીબારની ઘટના બાદ ભારે અફરાતફરી મચી હતી અને મતદારો ત્યાંથી ભાગતા જોવા મળ્યા હતા. જો કે રાહતની વાત તો એ છે કે ફાયરિંગમાં કોઈને પણ ઈજા થઈ નથી. હાલ આ ઘટનાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મતદારો ભાગતા જોવા મળી રહ્યા છે. આ પહેલા પૂર્વ ઇમ્ફાલના ખોંગ ગામના એક મતદાન કેન્દ્રમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને મળતા અહેવાલો મુજબ હથિયારધારી બદમાશો મતદાન કેન્દ્રમાં ઘૂસી આવ્યા હતા અને ઈવીએમમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં, બદમાશોએ હુમલો કરતા 3 લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા. ઘટના સ્થળે પોલીસ અધિકારી અને રાજકીય પક્ષનો એજન્ટો પણ હાજર હતા. હથિયારધારીઓ ડમી મત નાખવા ઘૂસી આવ્યા હતા અને આ દરમિયાન તેઓએ ઈવીએમમાં તોડફોડ કરી હતી. તો મણિપુરમાં 2 લોકસભા બેઠક, એકનું મતદાન આજે પૂર્ણ થયું છે. હાલ બંને ઘટનાઓને ધ્યાને રાખી તે વિસ્તારમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મણિપુરમાં કુલ 2 લોકસભા બેઠકો છે, જેમાંથી આજે એક લોકસભા બેઠક પર મતદાન પૂર્ણ થયું છે, જ્યારે બીજી લોકસભા બેઠક પર 26મી એપ્રિલે મતદાન યોજાશે.
એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો 19 એપ્રિલથી 1 જૂન સુધી કોઈ એક્ઝિટ પોલ નહીં, ચૂંટણી પંચે આ કહ્યું છે. ભારતના ચૂંટણી પંચે શુક્રવારે 19 એપ્રિલના રોજ સવારે 7 વાગ્યાથી 1 જૂનના રોજ સાંજે 6:30 વાગ્યાની વચ્ચે એક્ઝિટ પોલના આચાર, પ્રકાશન અથવા પ્રસાર પર પ્રતિબંધ મૂક્યો છે. જારી કરાયેલા નોટિફિકેશનમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જનપ્રતિનિધિત્વ અધિનિયમની જોગવાઈઓ હેઠળ 48 કલાકના સમયગાળા દરમિયાન કોઈપણ ઇલેક્ટ્રોનિક મીડિયામાં કોઈપણ ઓપિનિયન પોલ અથવા કોઈપણ અન્ય સર્વેક્ષણના પરિણામો સહિતની કોઈપણ ચૂંટણી પ્રદર્શિત કરવા પર પ્રતિબંધ છે. પશ્ચિમ બંગાળમાં સાંજે 5 વાગ્યા સુધી 77.57 મતદાન નોંધાયું છે, જે આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં થયેલ રાજ્યો એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં સૌથી વધુ મતદાન છે. આજે લોકસભા ચૂંટણી 2024ના પહેલા તબક્કા માટે મતદાન પૂર્ણ થયું છે. આ તબક્કામાં 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું હતું. પહેલા તબક્કામાં 1600થી વધુ ઉમેદવાર મેદાને છે. આ તબક્કામાં 9 કેન્દ્રીય મંત્રી, 2 પૂર્વ મુખ્યમંત્રી અને 1 પૂર્વ રાજ્યપાલનું ભાગ્ય ઈવીએમમાં કેદ થયું છે. મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું હતું અને સાંજે 6 વાગ્યે પૂર્ણ થયું હતું. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.